સો હાલો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલના એક નવા વિડીયોમાં. અને આપણી ચેનલ પર નવરાત્રિ દર્શન વિથ જીટી અશોક વિડીયો સિરીઝ ચાલી રહી છે. એમાં પહેલા વિડીયો માતાના મઢનો આપણે બનાવ્યો હતો, તમારો જોરદાર રિસ્પોન્સ મળે છે. અને આજે આપણે બીજા નોરતે તમને દર્શન કરાવવા લઈને આવી ગયા છે કડા ગામે, જ્યાં સધી માતાજીનું પ્રાચીન રાયણવાળું મંદિર આવેલું છે. તો વિડીયો પ્લીઝ પૂરો જોતા રહેજો, માતાજીના દર્શન કરવા હોય તો. ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયોને લાઇક જરૂરથી કરજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો અને બીજા વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો શરૂ કરીએ વિડીયો.
જય માતાજી મિત્રો, જો તમારે કડા સધી માતાજીને મંદિરે જવું હોય તો અત્યારે આપણે છીએ કડા ગામમાં અને અહીંયા આ જગ્યાને કહેવાય છે માણસા ચોકડી. અહીંયાથી જે સીધો રસ્તો જાય છે એ જાય છે ગાંધીનગર અને આ બાજુ રસ્તો જાય છે માણસા. તો આપણે જવાનું છે માણસા હાઈવે પર અને માણસા હાઈવે પર કડા ગામથી તમે માત્ર 2-3 કિલોમીટર ચાલશો એટલે તમને સધી માતાજીનું આ પ્રાચીન રાયણવાળું મંદિર રોડ પર જ મળી જવાનું છે. હવે આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ માતાજીના મંદિરની આગળ. તમે જોઈ શકો છો આજે ખૂબ જ જગ્યા છે અને રોડ પરથી જ તમે આ બોર્ડ જોઈ શકો છો, સિદ્ધેશ્વરી માતાજીનું મંદિર કડા. અહીંયા રવિવારે અને પૂનમના દિવસે લાખોની સંખ્યામાં ભક્તો દર્શને આવે છે, પણ આજે સાદો દિવસ છે એટલા માટે જગ્યા છે. તમે જોઈ શકો છો અહીંયાથી તમે પ્રસાદી પણ માતાજીની ખરીદી કરી શકો છો. આ રેલિંગ છે, આ પૂનમ અને રવિવારના દિવસે રેલિંગમાંથી આવવા જવાનું હોય છે જો ટ્રાફિક વધારે હોય તો. બાકી તમે સીધા માતાજીના મંદિરે દર્શન કરવા માટે જઈ શકો છો. તો ચાલો હવે જઈએ આપણે માતાજીના દર્શન તમને કરાવીએ. તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો બીજા વિડીયો જોવા માટે. મંદિરનો દર્શનનો સમય છે સવારે 5:30થી રાત્રે 8 વાગ્યા સુધી તમે મંદિરે દર્શન કરવા આવી શકો છો. દોસ્તો, જ્યારે તમે માતાજીના મંદિરમાં પ્રવેશ કરશો એટલે તમને માતાજીની વિશાળ મોટી રાયણ જોવા મળશે, જેને આખું મંદિર ટાંકી દીધું છે. આ રાયણના ઇતિહાસ વિશે પણ વિડીયોમાં આગળ વાત કરવાના છીએ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અહીંયાથી તમે અંદર ટ્રસ્ટ દ્વારા સુખડી પ્રસાદની પણ સારી એવી સુવિધા કરવામાં આવેલી છે. તો અહીંયાથી તમે ચોખ્ખા ઘીની બનેલી સુખડી માતાજીને ધરાવવા માટે કે ઘર માટે પણ લઈ શકો છો. તો આપણે હવે લઈએ છીએ અહીંયાથી સુખડી પ્રસાદ. રેટની વાત કરીએ તો અહીંયા 30 રૂપિયા, 50 રૂપિયા અને 100 રૂપિયાના ટોકન પહેલાં તમારે લેવાનું હોય છે. ટોકન આપણે હવે લઈ લીધું છે અને ટોકન લઈને તમે અહીંયાથી સુખડી લઈ લેવાની છે, જે ચોખ્ખા ઘીની સુખડી હોય છે.
અને આ સુખડી તમે અહીંયાથી થેલી પણ આપવામાં આવે છે, જે તમે ઘરે પણ લઈ જઈ શકો છો. તો ચાલો હવે જઈએ માતાજીના દર્શન માટે. કડા ગામના માતાજીના મંદિરના ઇતિહાસની વાત કરીએ તો વીરભણ રાવળ નામનો વ્યક્તિ અહીંયાથી માતાજીને પાટણથી લઈને એના ગામડે જતો હતો અને અહીંયા રાયણના સૂકા ઝાડની નીચે તે આરામ કરવા બેસે છે અને મા સધી અહીંયા જ વાસ કરે છે. તે જ્યારે અહીંયા દીવાબત્તી કરવા આવે છે ત્યારે કડાના મુખી એ વાતને માનતા નથી અને કહે છે કે મને માતાજી દીકરો આપે અને કોઈ નિશાની આપે તો હું એમને માનું. તો માતાજી કહે છે કે 9 મહિને તારા ઘરે દીકરાનો જન્મ થશે અને આ સૂકી રાયણ છે એને કાલે 3 ફણગા ફૂટે તો માનજે કે કડાની સધીને વચન આપ્યું હતું. અને વચન મુજબ એ રાયણ લીલી થઈ જાય છે. અને અત્યારે તમે જોઈ શકો છો આ રાયણ વિશાળ ઘટાદાર થઈ ગઈ છે અને એ રાયણના આખું મંદિર ઢાંકી દીધું છે. દોસ્તો, માતાજીના આ મંદિરમાં ફોટોગ્રાફી કે વિડીયોગ્રાફી કરવાની સખ્ત મનાઈ છે, પરંતુ આપણી પરમિશન લઈને તમને આજે દર્શન કરાવી રહ્યા છીએ. તો જો તમે માતાજીને માનતા હોય તો કમેન્ટમાં જય સધીમાં, જય માતાજી જરૂરથી લખજો, વિડીયોને લાઇક જરૂરથી કરજો. અને અત્યારે તમે કરી રહ્યા છો દર્શન રાયણના થડમાં આવેલા માતાજીના એ મંદિરના ઉપર માતાજી અંબાજી માતાજીની મૂર્તિ છે અને નીચે સધી માતાજીની ચરણ પાદુકા અને મૂર્તિ છે. તો જય સધીમાં જરૂરથી લખજો. મિત્રો, હવે આપણે માતાજીના દર્શન કરી દીધા છે અને જો તમે ઘરે બેઠા આવા મંદિરોના દર્શન કરવા માગતા હોય તો આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો. અહીંયા તમને બેસવા માટે પણ સારી એવી સુવિધા કરવામાં આવેલી છે. અહીંયા તમે સુખડી પ્રસાદ લઈ શકો છો અને ભક્તો માટે અહીંયા કાયમી ચાની પણ સારી એવી સુવિધા કરવામાં આવી રહી છે, તો તમે અહીંયા ચા પણ પી શકો છો. માતાજીના મંદિરની ઠીક પાછળ સિદ્ધનાથ મહાદેવનું પણ એક મંદિર આવેલું છે, તો એ મંદિરના પણ તમને અત્યારે આપણે બહારથી દર્શન કરાવી રહ્યા છીએ. દોસ્તો, જો તમે માતાજીના મંદિરે દર્શન કરવા આવવા માગતા હોય તો મંદિરનું એડ્રેસ અને ગૂગલ મેપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં નાખેલી છે. જો તમે બાળકો સાથે આવશો તો એમને પણ ખરીદી માટે રમકડાની અહીંયા ઘણી બધી દુકાનો આવેલી છે અને ટ્રસ્ટ દ્વારા મંદિરની બાજુમાં અહીંયા ગાર્ડન પણ સારું એવું બનાવેલું છે, તો તમે અહીંયા આરામ કરી શકો છો, ઘણો બધો ટાઈમ અહીંયા સ્પેન્ડ કરી શકો છો. અને હા, બાળકોને રમવા માટે અહીંયા અલગથી હિંચકા અને લપસણીની પણ સારી એવી સુવિધા કરવામાં આવેલી છે. અત્યારે આ રોડ ખાલી છે, પરંતુ જો તમે રવિવારે કે પૂનમના દિવસે આવો તો અહીંયા ખૂબ જ મોટા મેળા જેવો માહોલ હોય છે અને આજુબાજુથી અને દૂર દૂરથી ઘણા લોકો માતાજીના દર્શને આવે છે. મિત્રો, જો તમારા બાળકોને રાઇડ્સનો શોખ હોય તો અહીંયા રાઇડ્સ પણ મંદિરની ઠીક સામે ઘણી બધી રાઇડ્સો આવેલી છે. અને આપણી નવરાત્રિ દર્શન વિથ જીટી અશોક સિરીઝ જો તમને ગમતી હોય તો એના દરેક વિડીયો જોજો, લાઇક કરજો અને બીજા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મળીએ છીએ હવે એક નવા વિડીયો સાથે. અને હવે તમે કયા માતાજીના દર્શન કરવા માગો છો એ કમેન્ટમાં જરૂરથી લખજો. ચાલો મળીએ નવા વિડીયો સાથે. Thank you.